હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને ને પંદરમી તારીખે દેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામ ધામ નીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેલ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલ ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો

એ વાત સાબિત કરી બતાવે છે કે બે હજાર સત્યાવીસની અંદર આ ભારતીય જનતા પાર્ટીને હવે ખેડૂતો મત નહીં આપે એ વાત સાબિત કરી બતાવે છે કે બે હજાર સત્યાવીસ આવતા આવતા દરેક ખેડૂતો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ વોટિંગ કરશે ત્યારે આ સભાની અંદર આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ આવ્યા ને એ મોટા મોટા નેતાઓની વચ્ચે ફરી એક વખત આજે

અને ભારતીય જનતા પાર્ટી ને તો ઊંઘ આરામ થઈ ગઈ છે પણ ખેર આ બધી વાત વચ્ચે ચેતર વસાવા શું બોલ્યા છે આવો આપણે જરા એ વિડીયો વિસ્તારથી સાંભળીએ સાથીઓ આપણે બધા ગૌરવથી મેરા દેશ મહાન મેરા ભારત મહાન એટલા માટે કહી શકીએ છે કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ ખેડૂતોનો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહના બાપનો નથી અમારા ખેડૂતોનો દેશ છે જ્યારે આ જગતનો તાત પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદનો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય ઝેરી સાફ હોય વન્ય પ્રાણી હોય એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોઘા મોઘા બિયારણો મોગા દવાઓ મોઘી મોગી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાઢીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે એ પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જયારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં તાત આ અમારા ખેડૂતો તમને બે હજાર સત્તાવીસ માં ગુજરાત માંથી ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારો એ માફ કર્યા અને જયારે આજે આદિ આજે ખેડૂતોને જયારે બે બે લાખ ની લોન ની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે છે કે આ આ આપણી સરકાર સરકાર નથી અદાણી ચાલતી એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે સાથીઓ આ દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ થી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્ય એ

બે હજાર સત્તાવીસ ની સિક્કિમ મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ જયારે બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી અનુસૂચિત પાંચ ગુજરાતમાં આજ દિન સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણ ની કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત મિજોરમ માં સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણની કલમ વગર કોઈપણ પબ્લિક સુનાવણી વગર કે વ્યક્તિની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી સકાતો ત્યાં વડાપ્રધાન એ આવું હોય રાષ્ટ્રપતિએ આવું હોય દેશના મુખ્યમંત્રી આવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવું હોય જ્યારે ઉકાઈ જળાશય આવ્યો ઉકાઈ જળાશયમાં આપણા ગામડાને ગામડા ખાલી કરી દેવા પડ્યા પોલીસ નો ઉપયોગ કરવામાં આવ્યો વિસ્થાપિત કરવામાં આવ્યા આપણા લોકો પોતાના મૂળ ગામમાંથી પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથેથી થી છિન્ન થઈ ગયા આજે વિસ્તાર માંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્દાબાદ કરવાની હવે લડેંગે જીતેંગે કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાઓ

પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું આપણી બધાની લડત થી એમો યદ રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે ત્યારે સાથીઓ અહીંયા માંડળમાં ટોલ નાકુ બન્યું એ ટોલ નાકુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણી આવે એટલે એટલાના સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી તમારા ટોલ અમે મુક્ત કરાવી અને આજ દિન સુધી ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલ વાળા હેરાનગતિ કરે છે

ત્યારે સીપીએમ અને જેકે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે અને બહારના લોકો બે મહિનામાં પરમેડન થઈ જાય અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું આવનારા દિવસોમાં જરૂર પડશે તો આપણે સીપીએમ માં બી જઈશું અને જરૂર પડશે સ્થાનિકોને રોજગાર નહીં મળે એ સીપીએમ પણ બંધ કરવાની એમને ફરજ પાડી દઈશું ઉકાઈ ડેમમાં જ્યારે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માગી આપણા લોકો અબાણ હતા અજ્ઞાન હતા બંધારણની જાણ નહોતી બેસાઇટ ની જાણ નહોતી અનુસૂચી પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટ ની જમીન છે ફોરેસ્ટ વાળાએ દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવરમાં એવી બાહેદરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો

કે જેટલા પણ લેન્ડ લુજરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુમથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ક્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે ભ્યારા ભ્યારા ખાતે

ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને સુગર વેચી દીધી છે ત્યારે એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે છે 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 સુગર વારિયામાં વ્યારા અમારી હસ્તી બસ્તી અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગરમાં ઘૂસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નિજર થી બીમાર પડે કુકરમુંડા થી બીમાર પડે ઉછલ થી બીમાર પડે સોનગઢ થી બીમાર પડે એકમાત્ર સિવિલ હોસ્પિટલ હતી અને આ સરકારે એ સિવિલ હોસ્પિટલ મોડલ ના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના એમઓયુ કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે ત્યારે એ એ કંપની ચાહે ટોરેન્ટો હોય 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 કે કે કોઈ પણ રિલાયન્સ અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે ત્યારે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે

વિકાસ મહોત્સવો કાઢે અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપની સરકાર માત્રને માત્ર ગુજરાતમાં ભય ભમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાથીઓ આગળ મનોજભાએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોહરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કોપાન ઉજાગર કરીએ સે નલસેજલના કોપાન ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવસોના અધિકારો પછીની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભારત ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ઢરાવવામાં આવ્યા ત્યારે આ ભાજપની સરકારના નેતાઓને એમની પોલીસ ને એવું હતું કે આ ચૈતર વસાવા ડરી જશે પણ આ ચૈતર વસાવા ડરવા વાળા નથી આ ચૈતર વસાવા લડવા વાળા છે ત્યારે તમે જોયું હશે જ્યારે મારા જામીન થયા ભાજપ સરકારના ઇશારે એમના વકીલોએ એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા એમણે કીધું કે આ ચૈતર વસાવા ને અંબાજી થી ઉમર સુધીના ચૌદ જિલ્લામાં એમને પ્રવેશ ફરમાવો લોકોને રજૂ કર્યા ત્યારે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને ભ્રષ્ટાચારી કોઈ પણ ગુંડા વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસો અમારી તાકાત બતાવી દેસ ત્યારે સાથીઓ વધારે વાત હું નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાય તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે અને નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં વિધાનસભા ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો કાર્યક્રમ છે આગળ તેર જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું

અમારી સાથે આમ આદમી પાર્ટી સાથે બન્યા રે એ જ વિનંતી સાથે આપશો અહીં પધાર્યા અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો યુવાનો માતા બહેનો આપશો પધાર્યા મીડિયા મિત્રો અહિયાં ઉપસ્થિત છે પોલીસ અધિકારીઓ અહિયાં ઉપસ્થિત છે તમામ લોકોનો આજના મંચ પરથી ખૂબ ખૂબ આભાર માની વિનવું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય ભારત ગરવી જય જય ગરવી ગુજરાત